ત્યારે એની માને બહુ દુઃખ લાગ્યું કે મારા પુત્રનો વધ કર્યો, હિરણ્યાક્ષનો વધ કરવામાં આવ્યો. ત્યારે હિરણ્યકશિપુ પોતાની માને કહે છે, માં તું શાંત થા, સમય આવે ત્યારે વેર વાળીશ, સમય આવે ત્યારે વેર વાળીશ. જો એની હિરણ્યકશિપુની ભાવના કેવી હતી? ભગવાન સાથે વેર વાળવાની ભક્તિ હતી. હા, ભગવાનનું નિકંદન, ભગવાનનો નાશ કરવા માટે ભક્તિ કરે છે. ભાવના તમારી કેવી છે એના પર આધાર છે. હિરણ્યકશિપુ ભગવાનનું વેર વાળવા માટે બ્રહ્માજીનું તપ કરે છે. કેટલા વર્ષ તપ કર્યું? 37,000 વર્ષ સુધી તપ કર્યું. હા, તપ કરવા માટે. અને એક વડલાના ઝાડ નીચે બેસવા જાય, અને વડલાના ઝાડ નીચે બેસવા જાય ત્યારે દેવોને ચિંતા થવા લાગી કે હિરણ્યકશિપુ તપ કરશે અને ભગવાનને પ્રસન્ન કરશે તો આ સ્વર્ગનું નિકંદન કાઢી નાખશે, વૈકુંઠ ખતમ કરી નાખશે. એટલે બૃહસ્પતિ રાજા પોપટનું રૂપ ધારણ કરીને આ વડલાના ઝાડ ઉપર આવીને બેઠા. ભક્તિ કરો વિઘ્ન પણ આવે, ભક્તિ કરો દુઃખ પડે. વડલાના ઝાડ ઉપર આવીને બેઠા અને આ હિરણ્યકશિપુની ભક્તિમાં વિઘ્ન નાખ્યું. પોપટ આવીને બોલવા લાગ્યો. શું બોલે પોપટ? નારાયણ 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 શબ્દ. પોપટ નારાયણ નારાયણ બોલ્યો. એટલે હિરણ્યકશિપુ વિચાર કરવા લાગ્યો, જે નારાયણનો મારે વધ કરવો છે એ તો આ નારાયણ નારાયણ પોપટ બોલે છે. એટલે હિરણ્યકશિપુ ઘેર આવ્યો. ઘેર આવ્યો અને પોતાની પત્નીને પૂછ્યું. હિરણ્યકશિપુની પત્નીનું નામ હતું કયાધુ રાણી. કયાધુ રાણીએ પૂછ્યું કે હે સ્વામી, તમે તપ કરવા ગયા હતા, કેમ પરત આવ્યા? કે હું જે ઝાડ નીચે, વડના ઝાડ નીચે તપ કરવા જેવો બેઠો એ પોપટ આવીને નારાયણ નારાયણ બોલ્યો. એટલે કયાધુ રાણીને આનંદ થયો, મારો પતિ કદાપી ભગવાનનું નામ ન લે, આજ મારો પતિ નારાયણ બોલ્યો. આજ મારો પતિ નારાયણ બોલ્યો. એટલે આનંદ થયો. જો તમારો પતિ અવળા માર્ગે હોય, ધર્મના માર્ગે ન હોય, અને અવળા સવળા માર્ગે લાવવું કામ તમારું છે. મૂળ ધર્મ તરફ વાળું, સનાતન ધર્મ વાળું એ બહેનોના હાથમાં છે. એટલે કયાધુ રાણીને આનંદ થયો, મારો પતિ નારાયણ બોલ્યો, મારો પતિ રાક્ષસ કુળમાં છે, કદાપી ભગવાનનું નામ બોલ્યો નથી, આજ નારાયણ બોલ્યો. એટલે કયાધુ રાણીએ વારંવાર પૂછ્યું કે હે રાણી, હે પતિદેવ, કે પોપટ નારાયણ બોલે મેં કદી સાંભળ્યું નથી. કે હા, પોપટ નારાયણ બોલ્યો. તમે રૂબરૂ સાંભળ્યું? કે હા, પોપટ નારાયણ બોલ્યો. આમ કરતા કરતા 5-10 વાર નારાયણ નારાયણ શબ્દ બોલાવડાવ્યો હિરણ્યકશિપુના મુખમાંથી. જે ભગવાનનું નામ ન લે એના મુખમાંથી નારાયણ નારાયણ શબ્દ નીકળવા લાગ્યો. કયાધુ રાણીને આનંદ થયો છે. કયાધુ રાણીએ વિચાર કર્યો કે મારા પતિને આજ નારાયણ બોલે છે, એટલે નોકર ચાકરને રજા દઈ દીધી. ભગવાન ક્યારે પધારે એની કથા છે.
જ્યારે પાપ વધે, સાધુ સંતોને દુઃખ પડે, ભક્તોને દુઃખ પડે, ત્યારે પરમાત્મા પધારે. એટલે નોકર ચાકરને રજા દઈ હતી કે આજે તમે છૂટી. કયાધુ રાણીએ જાતે રસોઈ બનાવી પોતાના પતિ માટે. ભોજનમાં વશીકરણ હોય, માતાઓને ખબર ના તો કહી દઉં, ભોજનમાં વશીકરણ હોય. તમે જે ખાવાનું ઘેર બનાવો ને એની માલિપા તમે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ હરવા સુધ્યા આમ કરતા કરતા રોટલી બનાવજો, હા, તો એ રોટલીમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ થશે, ઘરમાં ઝઘડા અને કદાપી નહીં થાય. હા, પણ અત્યારે શું થાય છે? ટીવીની રિમોટ એટલો બધો ફૂલ હોય, રસોડા સંભળાય. હા, અત્યારે તો ગીતો એવા થઈ ગયા, અને એવા ગીતો વાગતા હોય, મારે ન બોલાય પણ એવા ગીતો વાગતા રસોઈ બનતી હોય અને એમાં સંસ્કાર આપણા દીકરા દીકરીને એવા જ મળે. ગર્ભમાંથી તમારા દીકરા દીકરીને સંસ્કાર દો ગર્ભમાંથી. તમારા ઘેર શ્રીમંત ભરીને દીકરા દીકરી દીકરાને વહુ લાવ્યા હોય ને ત્યારે ટીવીને ચેનલ બંધ કરી દો. આજે અમારા ઘરમાં કથા ચાલે ને અમે ટીવી ઘરમાં બંધ છે, કોઈ ઘરમાં અમારા દીકરાની વહુ છે કે કોઈ પણ ઘરમાં ટીવી બંધ, કોઈ ટીવી ચાલુ જ નહીં, ટીવીને જ જોવાની. 9 દાડા રામાપીર સિવાય કંઈ જ નહીં. ભગવાનના મય, પરમાત્માના મય બનો, મજા આવે. એટલે હિરણ્યકશિપુ વારંવાર નારાયણ નારાયણ બોલે એટલે કયાધુ રાણીને આનંદ થયો અને ભોજન બનાવ્યું. ભોજનમાં વશીકરણ હોય અને જાતે ભોજન બનાવી પોતાના પતિને જમવા બેસાડે છે, પોતાના પતિને જમવા બેસાડે. અને હિરણ્યકશિપુ જમવા બેઠા અને એ વખત પંખા નહોતા, હાથ પંખા હતા, મસ્ત સરસ મજાના પંખા હતા, ભરત ભરેલા પંખા એ વખત ગામડે હતા. એટલે હિરણ્ય કયાધુ રાણીએ હાથમાં પંખો લીધો અને આને ભોજન કરાવતા હતા. હે સ્વામી, પોપટ શું બોલતો હતો? એટલે હિરણ્યકશિપુ જમતો જાય કે પોપટ નારાયણ નારાયણ બોલતો, પોપટ નારાયણ નારાયણ બોલતો હતો. બિચારો કામાતુર થયેલો કે હિરણ્યકશિપુ વારંવાર નારાયણ નારાયણ બોલવા લાગ્યો. હા, વારંવાર નારાયણ નારાયણ શબ્દ બોલે છે કે સ્વામી પોપટ નારાયણ બોલતો? હા, પોપટ નારાયણ બોલતો. આમ કરતા કરતા નારાયણ નારાયણ જમતી વખત 10-12 વખત બોલાવી દીધું. કયાધુ રાણીને આનંદ થયો. બંને પતિ પત્ની રાત્રિનો સમય છે, ભોજન કર્યા પછી પતિ પત્ની શયનખંડમાં જાય છે. બંને પોતાના શયનખંડમાં સૂતા હતા અને શયનખંડમાં સૂતી વખતે કયાધુ રાણીએ પોતાના પતિ હિરણ્યકશિપુના વખાણ કર્યા. ગોળથી વધારે ગળી હોય તો વખાણ વખાણ કરો, ભલભલા પીગળી જાય. હે સ્વામી, પોપટ બોલતો મેં કદી સાંભળ્યું નથી, પોપટ બોલતો હતો. એટલે બિચારો કામ વાસનામાં પ્રવેશ થયો, એનામાં કામ વાસના પ્રવેશ કર્યો. હિરણ્યકશિપુના શરીરમાં કામ વાસના પેદા થઈ અને કામ વાસના એટલી બધી પેદા થઈ અને હિરણ્યકશિપુ વારંવાર એમ બોલવા લાગ્યો કે શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન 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 નારાયણ નારાયણ હરિ હરિ,
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ,
રામદેવ નારાયણ નારાયણ હરિ હરિ બોલ્યો. અને કેટલી વખત બોલ્યો? 108 વખત નારાયણ નારાયણ નીકળ્યો. કયાધુ રાણી 108 વખત નારાયણ નારાયણ શબ્દ નીકળ્યો અને નારાયણ નારાયણ શબ્દ નીકળ્યો અને એ વખતે કામાતુર બનેલો હિરણ્યકશિપુ અને કયાધુ રાણીના પેટમાં ગર્ભ રહ્યો. હા, જો ભક્તિ આવી હોય તમારા ઘેર, એટલે મેં તમને કહ્યું, તમારા ઘેર શ્રીમંતનો પ્રસંગ હોય, દીકરી કે તમારા દીકરાની વહુ હોય ત્યારે નારાયણનું ભજન કરાવજો. તમે જે કોઈ ભગવાનને માનતા એનું સ્મરણ કરાવજો. ગર્ભમાં રહેલું બાળક એનો જન્મ થશે ને તો એના સંસ્કાર સારા મળશે. જો ઘર કથા નહીં હરિ કીર્તન, સંત નહીં મિજમાના, એ ઘર જમણે ડેરા દીધા, હાજ પડે શમશાના. જે ઘરની અંદર કથા નથી, જે ઘરની અંદર કીર્તન નથી, જે ઘરની અંદર સાધુ સંતોનું સન્માન નથી, એ ઘર સ્મશાન જેવું માનવું. એટલે જે ઘરની અંદર પૂજા પાઠ હશે એ ઘરની અંદર ધર્મ હશે, એ ઘરની અંદર લક્ષ્મીનો વાસ હશે. આમ કયાધુ રાણીના પેટમાં ગર્ભ રહ્યો અને એ ગર્ભ રહેવાથી એક ભક્તનો જન્મ થશે, વિચાર કરો. અને સમય જતા 9 માસે એ હિરણ્યકશિપુના ઘરની માલિપા એક પુત્રનો જન્મ થાય છે, જે પુત્રનું નામ છે ભક્ત પ્રહલાદજી. અને ભક્ત પ્રહલાદ, જો તમે ભક્ત પ્રહલાદ ભગવાનનું નામ લેતા લેતા જન્મ થયો તો એના દીકરાના સંસ્કાર કેવા મળ્યા કે ગોવિંદ જય જય ગોપાલ જય જય, હે ગોવિંદ જય જય ગોપાલ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય, ગોવિંદ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ.
જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય. હે ગોવિંદ જય જય ગોપાલ જય જય. હે ગોવિંદ જય જય ગોપાલ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
રાધે રાધે. હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
આમ ભક્ત પ્રહલાદનો જન્મ થયો. ભક્ત પ્રહલાદની ઉંમર 8 વર્ષની થઈ એટલે શાળામાં ભણવા મૂક્યો. હવે રાક્ષસોના ગુરુ કોણ? શુક્રાચાર્ય. હા, એને ભણવા બેસાડ્યો એટલે આ ભક્ત પ્રહલાદને મુખ્ય માણસ મોનિટર બનાવ્યો. એટલે ભક્ત પ્રહલાદ શું શીખવાડે બધાને ખબર? કે તારે રાક્ષસી વિદ્યા શીખવાનું શીખવાડેલું. પણ ભક્ત પ્રહલાદ શીખવાડે, શું શીખવાડે છોકરાઓને, વિદ્યાર્થીઓને? કે ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય. એટલામાં હિરણ્યકશિપુ વધાર્યા અને ભક્ત પ્રહલાદ ગોવિંદ જય જય ગોપાલ જય જય કરતા હતા અને પોતાના પુત્રને મળે, હે ભક્ત પ્રહલાદ, તું કોનું ભજન કરે છે? ત્યારે ભક્ત પ્રહલાદે કહ્યું, હું મારા નારાયણનું ભજન કરું છું, હું મારા કૃષ્ણ ગોવિંદ શ્રીમન નારાયણનું ભજન. તારે નારાયણનું ભજન નહીં કરવાનું, તારે મારું ભજન કરવાનું, હિરણ્યકશિપુની જય બોલવાની. ભક્ત પ્રહલાદ ના પાડે કે મારો નારાયણ સિવાય મારે કોઈની ભક્તિ ન છે. સત ભક્ત પ્રહલાદ નારાયણનું ભજન કરે. ભક્ત પ્રહલાદ ફરીથી ધૂન લગાવી, હિરણ્યકશિપુ ગુસ્સો આવ્યો છે અને ભક્ત પ્રહલાદ હે શ્રીમન નારાયણ નારાયણ હરિ હરે.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરે. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરે. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરે. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરે.
હિરણ્યકશિપુ વારંવાર કહેવા લાગ્યો, હે પ્રહલાદ, તું મારો પુત્ર છે, તારે નારાયણનું નામ નથી લેવાનું, પણ જેના ગર્ભમાંથી સંસ્કાર મળ્યા, ધર્મના સંસ્કાર મળ્યા, ભક્ત પ્રહલાદ આજ રામનું નામ, નારાયણનું નામ નથી છોડતા. રામ શ્રીમન નારાયણ નારાયણ હરિ. ભક્ત પ્રહલાદે ગુસ્સો આવ્યો અને ભક્ત પ્રહલાદે પૂછ્યું, તારો નારાયણ ક્યાં છે? ત્યારે તારો નારાયણ કે છે? ત્યારે ભક્ત પ્રહલાદે કહ્યું, મારો નારાયણ આકાશમાં છે, મારો નારાયણ પાતાળમાં છે, મારો નારાયણ મારા દિલમાં છે, મારો નારાયણ તમારા દિલમાં છે, મારો નારાયણ તમામ ભારતની ભૂમિમાં વસતા તમામ નર નારીઓના હૃદયમાં મારો નારાયણનો વાસ કરે. ત્યારે ભક્ત પ્રહલાદને ગુસ્સો આવ્યો, તારો નારાયણ પર્વત ઉપર છે? એટલે ભક્ત પ્રહલાદને ઉચકીને હિરણ્યકશિપુ પર્વત ઉપર લઈ ગયા અને પર્વત ઉપરથી નીચે નાખ્યો, છતાં ભક્ત પ્રહલાદને કંઈ પણ ન થયું. ભગવાને જાણે ભક્ત પ્રહલાદને ઝીલી લીધો હોય એવું ભક્ત પ્રહલાદ રૂપ દીધો. હિરણ્યકશિપુ વારંવાર ભક્ત પ્રહલાદને મારવાના પ્રયત્નો કર્યા, પણ ભક્ત પ્રહલાદને કંઈ ન થયું, વાળ વાંકો ન થયો. હા, જાકો રાખી સાહ્ય એને માર શકે ના કોઈ. હા, ભક્ત પ્રહલાદ ભગવાનનું નામ નથી છોડતો. હિરણ્યકશિપુને વારંવાર ગુસ્સો આવ્યો, એટલે હિરણ્યકશિપુએ કહ્યું, આ મારું નામ લેતો નથી, જેનો મારે વધ કરવો છે, મારા ભાઈને માર્યો છે, હિરણ્યાક્ષનો વધ કર્યો છે, એને મારે વધ કરવો છે, એ નારાયણનું નામ જપે છે. એટલે હિરણ્યકશિપુનો ગુસ્સો આવ્યો. એટલે હિરણ્યકશિપુએ યુક્તિ કરી, એક લોખંડનો સ્તંભ લાવ્યા. લોખંડનો સ્તંભ લાવી અને એની અંદર બળતી અગ્નિ કરી છે. અગ્નિ પ્રગટ કર્યો. અગ્નિ પ્રગટ કર્યો અને અગ્નિની જ્વાળાઓ એ સ્તંભમાંથી બહાર આવવા લાગી. કદાપી ન ગભરાય, પણ આજ ભક્ત પ્રહલાદ ગભરાવા લાગ્યો છે. ભક્ત પ્રહલાદ ગભરાયો અને ભક્ત પ્રહલાદને કહ્યું, હે પ્રહલાદ, તારો રામ આ સ્તંભની માલિપા છે. ત્યારે ભક્ત પ્રહલાદ ગભરાયો છે, વિચાર કરવા લાગ્યો કે આ સ્તંભની માલિપા અગ્નિ બળે છે, હું બળીને રાખ થઈ જઈશ. ભગવાનને ચિંતા થવા લાગી, મારો પ્રહલાદ ગભરાયો છે. ત્યારે ભગવાન લીલા કરશે. બળતી અગ્નિમાં એ સ્તંભની માલિપા પરમાત્મા કીડીઓની લાઈન ઊભી કરી અને ભક્ત પ્રહલાદની નજર ગઈ કે કીડીઓને કંઈ નથી થતું, મને પણ કંઈ થવાનું નથી. એટલે ભક્ત પ્રહલાદને હિરણ્યકશિપે કહ્યું, તારો ભગવાન જો સ્તંભની માલિપા હોય તો સ્તંભને બાથ ભીડ. એટલે ભક્ત પ્રહલાદ સ્તંભને બાથ ભીડે છે અને જેવો સ્તંભને બાથ ભીડી
હરિ ઓમ હરિ ઓમ, હરિ ઓમ.
ભક્ત પ્રહલાદને હિરણ્યકશિપુ બ્રહ્માજીએ વરદાન આપેલું, હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, આકાશમાં ન મરું, પાતાળમાં ન મરું, હું પશુથી ન મરું, પક્ષીથી ન મરું, વરદાન હતું. ત્યારે ભક્ત પ્રહલાદની ભક્તિના કારણે ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થાય છે અને નરસિંહ ભગવાનનું એવું પ્રાગટ્ય થયું, બિહામણું સ્વરૂપ પ્રગટ થયું. ભક્ત પ્રહલાદ ગભરાવા લાગ્યા, ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું. બોલો નરસિંહ ભગવાન કી
સંધ્યા કાળે દૈત સહારો, સંધ્યા કાળે રે હો. દૈત સહારો,
હરિ નર વધારી ભજનના,
હરિ નોર વધારી ભજનના,
વાગે ભડાકા ભારી રે.
ઓ જી. આ ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો,
પ્રહલાદ ઉગાર્યો પડકારી રે.
ઓ જી. એ સંધ્યા કાળે દૈત સહારો, સંધ્યા કાળે
ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું. ભગવાન ભક્તોને જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે પરમાત્મા પધારે છે. જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ વધે, સાધુ સંતોને ભક્તોને દુઃખ પડે ત્યારે પરમાત્મા પધારે છે. એટલે ભગવાને એમ કહ્યું કે ભક્તોની ભીડે હું ક્યારે ના આવ્યો, કહે શ્રી રણછોડ રાયો રે.
એ ભક્તોની ભીડે હું
ક્યારે ના આવ્યો, રણછોડ રાયો રે.
કહે શ્રી કહે શ્રી રણછોડ રાયો રે. ભક્તોની ભીડે હું ક્યારે આયો.
હા, પ્રહલાદની મેં પાડી પ્રતિજ્ઞા, આ પ્રહલાદની મેં પાડી પ્રતિજ્ઞા, એજી સ્તંભમાં વાસ ચડાયો રે,
સ્તંભમાં વાસ કરાયો રે, સ્તંભમાં વાસ કરાયો રે, ભક્તોની ભીડે હું ક્યારે ન આયો.
હે સ્તંભ ફાટ્યો ને નરસિંહ પ્રગટ્યા, હે સ્તંભ ફાટ્યો ને નરસિંહ પ્રગટ્યા,
માર
મારવા વાળો રે, મારવા વાળો રે, ભક્તોની ભીડે હું
મરાયો ક્યારે ન આયો, ભક્તોની ભીડે હું ક્યારે ન આયો. કહે શ્રી રણ છોડ રાયો રે, કહે શ્રી રણ છોડ રાયો રે, ભક્તોની ભીડે હું ક્યારે ન આયો.
ભગવાન બ્રહ્માજી વરદાનથી દિવસે ન મરું, રાત્રે ન મરું, આકાશમાં ન મરું, પાતાળમાં ન ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું અને સંધ્યા ટાણે ઉમરાની માલિપા નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું અને હિરણ્યકશિપુના પેટ પર દાંત વડે ન પશુ નથી, પક્ષી નથી, અને પેટ પર પેટ ચીરીને ટુકડા કરી દીધા. અને ભક્ત પ્રહલાદ થરથર કાપે છે. ભક્ત પ્રહલાદ કાપવા લાગ્યો. નરસિંહ ભગવાનનું રૂપ જોઈ આ 10-8 વર્ષનો ભક્ત પ્રહલાદ કાપે છે. ત્યારે ભગવાન નરસિંહ ભગવાન ભક્ત પ્રહલાદને બોલાવે છે. ભક્ત પ્રહલાદને બોલાવે અને ખોળામાં ભક્ત પ્રહલાદને બેસાડે. ભક્ત પ્રહલાદ થરથર કાપે છે. ખોળામાં ભક્ત પ્રહલાદને બેસાડે. ભક્ત પ્રહલાદને આજ આનંદ થયો છે. જ્યારે જે પરિત્રાણાય સાધુ નામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ વધે, સાધુ સંતોને ભક્તોને દુઃખ પડે, ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા પૃથ્વી પર અવતાર ધારણ કરે. બોલો શ્રી નરસિંહ ભગવાન ભક્ત પ્રહલાદ ઉમાપતિ મહાદેવ રામદેવજી મહારાજ બાર બીજના ધણી દ્વારિકાધીશ અપ અપને માતા પિતા કી અપ અપને ગુરુ મહારાજ હરીશ્વરી બાપુની ઈશ્વરગીરી બાપુની શિવગીરી બાપુની સવરા મંડપની ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
જય, જય, કી જય, કી જય, જય હો, કી જય, જય, કી જય, જય હો, જય હો, જય હો, જય હો. પતે